જય સ્વામિનારાયણ. આજ મારી બેનપણીઓ મળવા આવવાનું છે. હમણાં જ આવી રહ્યું છે, થોડીક વારમાં જ. એ કે તમારા બ્લોગ જોઈને બાબુ બહુ જ મજા આવે છે. તમે ભજન કીર્તન ને મારા કાકા સત્સંગ કરાવે ને એ બહુ આનંદ થાય છે. એટલે એ મળવા આવી જ રહ્યું છે, હમણાં થોડી વારમાં જ આવવાનું છે. Bye bye.
ભાંગશે નહીં?
નહીં ભાંગે, નહીં ભાંગે.
પડી જતી નહીં.
અમારા સબસ્ક્રાઈબ આવ્યા છે મળવા. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. સારું છે ને?
तुम हमारा ब्लॉग देखते हैं तो कैसा लगा?
बहुत अच्छा। લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
ચલો, શું કામકાજ ચાલી રહ્યું છે?
પાતરા બનાવવાના.
પાતરા, વાહ, સરસ મજાના પાંદડા પાતરાના, સરસ મજાના, વાહ, મોટા મોટા કેળના પાંદડા જેવા મોટા છે. વાહ, શું શું છે બધું?
આ ચણાનો લોટ.
હા, બીજું?
આમાં નિમક.
હા.
પછી મસાલો નાખવાનો.
બરોબર.
ધાણા જીરા કા પાવડર.
વાહ.
ચટણી.
સરસ.
હલ્દી.
બહેનો જોજો, આ બધું બને છે એ વિડીયો ખાસ. હવે નવી નવી આઈટમ દરરોજ અમારે ઘરે બનવા માંડી છે. આમ તો બનતી જ હતી, પણ હવે વધારે બને છે.
રોજ બનાવો, ક્યારેક નથી બનતી.
<laughs>
હવે ક્યારેક બે ટાઈમ થાય ને ક્યારેક એક ટાઈમ થાય, કઈ નક્કી નહીં.
બરોબર છે. હા, જો આ રીતે હું હું મિક્સન કર્યું આમાં?
ચટણી, હળદર, અજમા, નિમક.
બરોબર.
પછી એક ચમચી ચોળા.
સોડા.
પછી એની માથે લીંબુ નીચોવવાનું, એટલે ખાટા મીઠા તો આપણે જોઈશે.
બોલવાનું થોડું.
એક ચમચી લીંબુ, ઓલું એક ચમચી સોડા, પછી માથે લીંબુ નાખવાનું.
સરસ.
સોડા ઉપર લીંબુ નાખીને પછી એક સાઈડ ઘુમડવાનું.
એટલે આમ તો બને છે પાતરા જ ને?
પાતરા.
પાતરા બનશે આજે બપોરે ભાઈ. જો તૈયાર થાય છે.
આમ ઘુમડવાનું એટલે પોચા થાય સરસ એકદમ.
બરોબર.
તમે એક બનાવી દઉં એટલે બધા લોકો જોઈ લે. આ રીતે ચોપડી ચોપડીને ભૂંગળા વાળીને મૂકવાના.
જો આ રીતે પાતરા બને ભાઈ, જોવો જોવો ખાસ. ઓહો, તો ગાર કરી હોય એવું લાગે છે.
તો ઈ જ લોટ ભળે ને આમાં.
આવી રીતના પાતરા બને છે.
હવે ગાર વહી ગઈ એટલે આમાં ગાર કરવાની.
હા, લાદી નખાઈ ગઈ છે. હવે ગાર પેલા કરતા બાયું આવી રીતે લીપતા ગરમ ટુ.
આમાં લીપતા આમાં.
અને હવે પાંદડા ઉપર લીપવાનું શરૂ થયું, એટલો ફેરફાર થયો છે. પેલા ગવડિયા તો બિચારા આવું કઈ જોયું નહોતું. હવે બધું જ્યુસ નવું નવું કોઈ પાર વગરનું.
હવે ગૌઠિયાને ખાવા મળે ને.
ખાવા મળે.
હમ તો આપણે બધા ખાઈએ, પછી પાછળ બહુ ખાય ને. અને પાતરા બનશે સરસ.
બરોબર.
બધા આવજો જમવા બપોરે.
જમવાનું આમંત્રણ તો આપીએ છીએ, પણ એ લોકો શું કહે છે, મોંઘું પડી જાય અમને. અને વાત એ સાચી છે.
હા.
વિદેશવાળાને તો મોંઘું જ પડી જાય ને.
હા,
અમારા 50 રૂપિયાના પાતરા ખાઈને 3 લાખની ટિકિટ થઈ, થોડું પોહાય.
યુએસ ની બહુ કમેન્ટ આવી છે આજ તો.
બરોબર. આ રીતના પાતરા બને. જુઓ ભૂંગળું કરે છે.
આ ખાસ પાત્રાનો શો છે, રેસીપી શો ને?
પાતરા કી રેસીપી.
વાહ, આ રીતનું બને.
આમ બધા મૂકીને ચોળવાના.
બરોબર છે.
પછી આને કટ કટ કરીને વઘારવાના.
ખૂબ સરસ મજાના પાત્રા બની ગયા છે, આપ જોઈ શકો છો. ભગવાનને થાળ ધરાવી દીધો. ખૂબ સરસ મજાના પાત્રા બનાવ્યા. જો જો આ પાત્રા.
પાત્રા સાથ में ચટણી. સાથ में ચટણી.
વાહ, ખૂબ સરસ આઈટમ.
જમવા પધારો.
હા, જમવા પધારો ભાઈ. પાત્રા બની ગયા છે. આ ચટણી ફર્સ્ટ ક્લાસ. આમાં શું નાખ્યું ચટણીમાં?
ખજૂર, આંબલી, ગોળ, ચટણી, ધાણા જીરું.
હા, ઘણી આઈટમ એમાં.
ચટણી.
સરસ.
તીખું ખાવું
ખૂબ સરસ બન્યું છે, લ્યો.
તીખું ખાવું હોય એ પ્રમાણે ચટણી નાખવાની. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ કરો. Bye bye.